2025થી મેષ રાશિ પર શનિની ત્રાસી, 2032 સુધીમાં આ ત્રણ રાશિઓમાં તમામ સુખ અને શાંતિ પાછી આવશે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે વર્ષ 2025થી શનિદેવ મેષ રાશિ પર ત્રાસી છે, જેના કારણે 2032 સુધીમાં શનિદેવની કૃપાથી ત્રણ રાશિઓની સુખશાંતિ પાછી આવશે. શનિદેવ આ ત્રણેય રાશિઓ પર ત્રાસી નજર નાખશે, જેના કારણે આ રાશિના જાતકોને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડશે. આ ત્રણ રાશિના જાતકોએ ખૂબ જ સાવધાન રહેવાની જરૂર છે. ચાલો તમને જણાવીએ કે શનિદેવ 2025માં મીન રાશિમાં સંક્રમણ કરવા જઈ રહ્યા છે. શનિદેવના મીન રાશિમાં સંક્રમણને કારણે મેષ રાશિના લોકો માટે શનિની સાદે સતી શરૂ થશે. મિત્રો, અમે તમને જણાવીએ કે શનિને ન્યાયનો દેવ અથવા ગ્રહોનો ન્યાયાધીશ માનવામાં આવે છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે jyotish shashtra અનુસાર જ્યારે શનિ કોઈ પણ રાશિના બીજા કે બારમા ભાવમાં ગોચર કરે છે ત્યારે તે રાશિમાં શનિની સાદે સતી શરૂ થાય છે. તે થાય છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે શનિદેવ નવ ગ્રહોમાં સામેલ છે. તેને સૌથી ધીમો ગ્રહ માનવામાં આવે છે. લગભગ 2.5 વર્ષમાં શનિ એક રાશિમાંથી બીજી રાશિમાં સંક્રમણ કરે છે. આ રીતે ન્યાયના સ્વામીને એક રાશિચક્ર પૂર્ણ કરવામાં લગભગ 30 વર્ષનો સમય લાગે છે. મિત્રો, હાલમાં શનિ કુંભ રાશિમાં અને વર્ષ 2025માં મીન રાશિમાં સંક્રમણ કરી રહ્યો છે. દાખલ થશે. મિત્રો, શનિના મીન રાશિમાં આગમનના કારણે મેષ રાશિના લોકો પર શનિની સાડીસતી શરૂ થશે. મેષ રાશિમાં શનિની સાડાસતી કેટલીક રાશિઓ માટે ભાગ્યના દ્વાર ખોલશે. શનિના આશીર્વાદથી આ રાશિના જાતકોને જીવનમાં અપાર ધન પ્રાપ્ત થશે. જાણો કઈ ત્રણ રાશિઓ માટે મેષ રાશિમાં શનિની સાડાસાતી થશે ફાયદાકારક. અને મિત્રો, મેષ રાશિ પર શનિની ત્રાસી નજરને કારણે કઈ રાશિના જાતકોને સાડાસાતીથી રાહત મળશે અને કઈ રાશિ પર શનિની સાડાસાતી શરૂ થશે, તો મિત્રો, તમે બધા આ જાણો છો. અંત સુધી જોવાનું ચોક્કસ રાખો, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખૂબ જ ખાસ હશે. મિત્રો, હિન્દુ ધર્મમાં શનિદેવને ન્યાયના દેવતા કહેવામાં આવે છે. આ સિવાય તેને કર્મના દાતા પણ માનવામાં આવે છે. જ્યારે શનિદેવ કોઈને દંડ આપે છે તો તેના જીવનમાં સતી અને ધૈયાનું ચક્ર શરૂ થાય છે. આપણે જાણીએ છીએ કે જીવનમાં કેટલી વાર શનિદેવની સાદે સતી આવે છે.
તો મિત્રો, ચાલો તમને જણાવીએ કે શનિની સાડે સતી 2.5 વર્ષના 3 અંતરાલમાં આવે છે. પ્રથમ સતીમાં વ્યક્તિએ આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડે છે, જ્યારે બીજા અને ત્રીજા સમયગાળામાં કાર્યક્ષેત્ર, પારિવારિક જીવન અને આરોગ્ય પર વર્ષ 2023થી મકર, કુંભ અને મીન રાશિના લોકો પ્રભાવિત થઈ રહ્યા છે. શનિ સાદે સતી. આવી સ્થિતિમાં આ રાશિના લોકો છેલ્લા કેટલાક દિવસોમાં ઘણી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. પરંતુ મિત્રો, હવે મેષ રાશિ પર શનિની ત્રાસી નજરને કારણે 3 રાશિના જાતકોની સુખ સમૃદ્ધિ પાછી આવવાની છે. તો મિત્રો, ચાલો જાણીએ તે 3 ભાગ્યશાળી રાશિઓ વિશે કે જેના પર વર્ષ 2025માં શનિદેવની કૃપા થવા જઈ રહી છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો. કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય શનિદેવ મહારાજ લખો, જેથી શનિદેવના આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે. નંબર 1, મેષ. મેષ રાશિના જાતકોએ તમને જણાવી દઈએ કે વર્ષ 2025માં શનિદેવ તમારી પર ક્રૂર નજર નાખી રહ્યા છે, જેના કારણે 29 માર્ચ 2025ના રોજ શનિની સાદે સતી શનિ કુંભ રાશિમાંથી નીકળીને મીન રાશિમાં પ્રવેશ કરશે. મિત્રો, મેષ રાશિના લોકો શનિદેવના મીન રાશિમાં જતાની સાથે જ શનિની સાડાસાતીની પકડમાં આવી જશે અને 2032 સુધી સાદેસ્તીની પકડમાં રહેશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે મેષ સાદે સતીના 3 ચરણ છે. આજ વર્ષ 2025માં તમારા માટે મેષ રાશિના લોકો માટે શનિની સાદે સતીનો પ્રથમ ચરણ શરૂ થશે, જેના કારણે વર્ષ 2025માં તમારું નાણાકીય ક્ષેત્ર ખૂબ પ્રભાવિત થશે અને તમારે આ દિવસોમાં ભારે નાણાકીય નુકસાનનો સામનો કરવો પડશે. તમારા ખર્ચમાં પણ વધારો થશે. ઓછો નફો અને વધુ ખર્ચના કારણે તમે તણાવમાં ઘણો સમય પસાર કરશો. આ સિવાય શનિની ક્રૂર દૃષ્ટિને કારણે પણ તમે વાદવિવાદની સ્થિતિમાં જશો. સાથોસાથ તમને જણાવી દઈએ કે સાડાસાતીના પ્રભાવથી તમે છેતરપિંડીનો શિકાર બની શકો છો, તેથી આ સમયગાળા દરમિયાન દરેક બાબતમાં ખૂબ જ સાવધાની રાખો. અમે તમને જણાવી દઈએ કે પૈસાવાળા લોકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. આ દિવસોમાં તમને તમારા બોસ દ્વારા કેટલીક મોટી જવાબદારી સોંપવામાં આવી શકે છે, જે તમારે યોગ્ય રીતે કરવી જોઈએ, નહીં તો તમારે તમારી નોકરી ગુમાવવી પડી શકે છે.
સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે પારિવારિક બાબતોમાં તમારી સ્થિતિ સારી રહેશે. આ સાથે શનિની ક્રૂર દૃષ્ટિને કારણે તમારા પરિવારના સભ્યો તમારા કોઈ પણ મોટા નિર્ણયને લઈને તમને પરેશાન કરશે અને તમને માનસિક રીતે ત્રાસ આપશે. આવનારા સમયમાં તમારે તમારી આર્થિક આવકમાં ઘટાડો થશે. મિત્રો, જો તમે તમારો પોતાનો ફ્લેટ, જમીન, મિલકત અથવા મકાન ખરીદવા માંગો છો, તો આ સમય તમારા માટે યોગ્ય નથી. કોઈ મોટા બ્રોકરના કારણે તમારે નુકસાનનો સામનો કરવો પડી શકે છે. તમારી પીઠ પાછળ તમારા દુશ્મનો તમને પરેશાન કરશે. મિત્રો, આ બંને મીઠા ઝેરવાળા લોકોથી દૂર રહો. મેષ રાશિના જાતકો પણ તમારે લાંબી મુસાફરી કરવી પડી શકે છે. તમારે લાંબી મુસાફરીમાં સાવધાની રાખવી પડશે. તમારાથી દૂર રહો. એ જ નકામી બહેન, શનિની દ્રષ્ટિની વાત કરીએ તો તમને બહુ અસર નહીં થાય. તમારા કર્મો પ્રમાણે જ ફળ મળશે. મિત્રો, તમારા સારા કાર્યો જ તમારું ભાગ્ય નક્કી કરશે. મેષ રાશિના લોકોએ આવું ન કરવું જોઈએ. કોઈપણને નુકસાન પહોંચાડો અને તમે તમારા કાર્યોને પૂર્ણ કરશો. સારા કાર્યો જ તમારી પ્રગતિનો માર્ગ ખોલશે. તો મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો, જેથી તમને અમારી ચેનલને લગતી તમામ જરૂરી માહિતી સમયાંતરે મળતી રહે. નંબર 2, મકર. મકર રાશિના લોકોને જણાવી દઈએ કે મેષ રાશિ પર શનિની સાડાસાતીની શરૂઆત સાથે જ તમારા પર શનિદેવની કૃપા થવા જઈ રહી છે. તમે 2025થી 2032 સુધી આટલું આરામદાયક જીવન જીવવાના છો, કારણ કે શનિ મકર રાશિનો શાસક ગ્રહ છે. વર્ષ 2025માં મીન રાશિમાં શનિના ગોચરને કારણે મકર રાશિના લોકોને શનિની સાદે સતીથી રાહત મળશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આ સમયે મકર રાશિના લોકો માટે શનિની સાદે સતીનો અંતિમ ચરણ ચાલી રહ્યો છે. હા મિત્રો, માર્ચ 2025માં તમારી પાસેથી શનિની સાદે સતી દૂર થવાથી તમને તમારા કાર્યમાં સફળતા મળશે અને આર્થિક લાભની ઘણી સંભાવનાઓ હશે અને તમારા દુઃખના દિવસો હવે વર્ષ 2025માં સમાપ્ત થશે. આ દિવસોમાં તમે જે પણ મુશ્કેલીઓનો સામનો કર્યો છે તે મુશ્કેલી હવે શનિદેવની કૃપાથી સમાપ્ત થવા જઈ રહી છે. તમારી આવકમાં જબરદસ્ત નફો થશે, જેનાથી વિવિધ ક્ષેત્રોમાં આર્થિક વિકાસ થશે. તમારી વિચારવાની અને સમજવાની ક્ષમતામાં વધારો થશે. તમે તમારી આવકના સ્વામી બનશો. શનિદેવની કૃપાથી ગ્રહોની સ્થિતિ પણ થશે.
તમારી તરફેણમાં રહો, જેથી તમારું એક લાંબા સમય પછી તમારા કોર્ટમાં સમસ્યાઓ હલ થવા લાગશે અને તેમાં તમને રાહત મળશે. જો આપણે પારિવારિક જીવનની વાત કરીએ તો તમારું પારિવારિક જીવન આનંદથી પસાર થશે. તમારા ભાઈઓ અને ભાઈઓમાં પણ એવું જ થઈ રહ્યું છે. બહેનો પરસ્પર મતભેદો પણ સમાપ્ત થઈ જશે, જેના કારણે તમે તણાવમુક્ત રહેશો. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે શનિની સાડાસાતી પૂરી થતાં જ જો તમે કાર કે ઘર ખરીદવાનું સપનું જોઈ રહ્યા છો, લાંબા સમયથી આ ઈચ્છા પણ પૂરી થશે. એવું થશે. હવે તમને શનિદેવની વિશેષ કૃપા મળવાની છે. હા મિત્રો, જે પણ પોતાના લગ્નજીવનમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે તેમની પરેશાનીઓ પણ શનિદેવની કૃપાથી સમાપ્ત થઈ જશે. લાંબા સમયથી વરકન્યા જે લોકો સુખની શોધમાં લાગેલા છે તેમની મનોકામનાઓ પણ થશે પૂર્ણ. શનિદેવની કૃપાથી તમે પણ ક્યાંક શુભ યાત્રા કરી શકો છો. તમારા ઘરમાં કોઈ શુભ વિધિ પણ થઈ શકે છે. દોસ્તો, તમારા સ્વાસ્થ્યની વાત કરીએ તો વર્ષ 2025માં શનિદેવની મનોકામનાઓ પૂર્ણ થશે. જો સાડાસાતી સમાપ્ત થશે તો તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. હા મિત્રો. નંબર 3, કર્ક. કર્ક રાશિવાળા લોકોએ તમને જણાવવું જોઈએ કે જેમ જ શનિદેવ મેષ રાશિ પર ત્રાસી નજરે પડશે ત્યારે શનિદેવ તમારા પર પણ સકારાત્મક અસર કરશે. હા મિત્રો, છેલ્લા કેટલાક વર્ષોમાં તમે જે પણ મુશ્કેલીઓનો સામનો કર્યો હતો તે મુશ્કેલીઓ છે જે વર્ષ 2025માં સમાપ્ત થવાની છે. શનિદેવનું મીન રાશિમાં સંક્રમણ થવાથી તમારા કામમાં તમારી રુચિ વધશે અને તમારા મનમાં એક પછી એક નવા વિચારો આવશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આ સમયે કર્ક રાશિવાળા લોકો શનિ ધૈયાના પ્રભાવમાં હોય છે. મેષ રાશિ પર શનિની સાદે સતી શરૂ થવાની છે, જેના કારણે કર્ક રાશિના જાતકોને શનિ ધૈયાથી રાહત મળશે અને કર્ક રાશિના લોકોની આર્થિક સ્થિતિમાં સુધારો થશે. નોકરી વ્યવસાયમાં સ્થિતિ પહેલા કરતાં સારી રહેશે. નોકરીમાં તમારો સિતારો ચમકશે. એકંદરે તમે નોકરીમાં સફળ થશો, કારણ કે તમારી રાશિ પર શનિદેવની વિશેષ કૃપા થઈ રહી છે. જો વાત કરીએ તો વર્ષ 2025થી 2032 સુધી શનિ તમારા માટે વ્યવસાયમાં અનુકૂળ રહેશે, પરિણામ આપશે. તમને તમારી મહેનત પ્રમાણે પરિણામ મળશે. હા મિત્રો, તમારો ધંધો વિદેશમાં વિસ્તરશે પણ તમને વધારે ફાયદો નહીં થાય. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે શનિની દૈહિક પૂર્ણ થતાની સાથે જ જે લોકો ઉચ્ચ શિક્ષણ માટે વિદેશ જવાની તૈયારી કરી રહ્યા છે તેમના સપના સાકાર થશે. વિદેશ જઈને તમે તે શિક્ષણ મેળવી શકશો જેના દ્વારા તમારા સપના સાકાર થશે. શનિદેવની કૃપા રહેશે.
મિત્રો, જે લોકો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે તેઓને સફળતા મળશે. જો તમે અપરિણિત છો તો આ વખતે તમારા લગ્ન નિશ્ચિત થઈ શકે છે. આ માટે તમારે ગાયને ગોળ ખવડાવવો જોઈએ. અને જો તમે છોકરો છો તો શુક્રના ઉપાય કરો અને જો તમે છોકરી છો તો ગુરુના ઉપાય કરો. હા મિત્રો, તમને જણાવી દઈએ કે તમારા દરેક નિર્ણયમાં કર્ક રાશિવાળા લોકો તમને સાથ આપશે. તમને જણાવવું જોઈએ કે તમે તમારી બુદ્ધિમત્તાથી ઘણા સારા કાર્યો કરી શકો છો. હા, નિર્ણય લેવામાં સફળ થશો. મિત્રો, આ નિર્ણય તમારા હિતમાં સાબિત થશે અને તમારામાંથી જેમના લગ્ન કર્ક રાશિવાળા છે તેમના માટે શનિદેવની કૃપાથી 2025થી 2032 સુધીનો સમય ખૂબ જ સારો રહેશે. તમારા પર પણ મિત્રો, તમારા સમાજમાં માન, સન્માન અને પ્રતિષ્ઠા વધશે, જેના કારણે તમને પસંદ આવશે. તમને જણાવી દઈએ કે તમને તમારા માતાપિતાનો પણ સહયોગ મળશે, તમને નોકરી મળશે, પૈસા મળશે, ઘણી તકો, તમે તમારા જીવનમાં આગળ વધશો. તમારું કાર્ય ગમે તે હોય, તમને વિવિધ લાભો મળશે. ત્યાં હતા તે તમામ અવરોધો સમાપ્ત થશે. જો આપણે પારિવારિક જીવનની વાત કરીએ તો શનિ તમારો ઘણો સાથ આપશે અને ભાઈ બહેનના સંબંધોમાં સુમેળ રહેશે. શનિદેવની કૃપાથી તમને સાંસારિક સુખ મળશે અને સ્વાસ્થ્યની વાત કરીએ તો તમારું સ્વાસ્થ્ય પણ તમારા પર સારું પરિણામ આપશે. નંબર 4, વૃશ્ચિક રાશિ. 2025થી 2032 સુધીનો સમય તમારા માટે સફળ થઈ શકે છે. મિત્રો, શનિદેવની કૃપાથી તમે તમારા બધા પ્રયત્નોમાં સફળતા પ્રાપ્ત કરશો. હાલમાં વૃશ્ચિક રાશિ શનિ ધૈયાના પ્રભાવમાં છે. મેષ રાશિ પર શનિની સાડાસાતીની શરૂઆત સાથે વૃશ્ચિક રાશિના જાતકોને શનિ ઘૈયાથી રાહત મળશે. મિત્રો, શનિ ઘૈયા દૂર થયા બાદ શનિ તમને દરેક ક્ષેત્રમાં શુભ ફળ આપશે. હવે તમારી સફળતાની ચાવી એ છે કે શનિદેવની કૃપાથી તમારી ઈચ્છા દરેક ક્ષેત્રમાં ખુલશે. જો તમે લાંબા સમયથી સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવતા હતા તો તમારી આ ઈચ્છા પણ શનિદેવની કૃપાથી પૂર્ણ થશે. દેવ સાથોસાથ મિત્રો, તમને જણાવી દઈએ કે વર્ષ 2025ની શરૂઆતથી લઈને વર્ષ 2032 સુધી તમારું જીવન સુખમય રહેશે. વૈવાહિક જીવનમાં ખુશીઓ વધશે, આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. હા મિત્રો, તમારી આવકમાં વધારો થશે. અપરિણિત લોકોના લગ્ન થવાની સંભાવના છે અને વેપારીઓને જબરદસ્ત આર્થિક લાભ મળી શકે છે.
તમારા અંગત સંબંધો સુધરશે અને તમારા વિવાહિત જીવનમાં મધુરતા વધશે અને તમે તમારા જીવનસાથીની અપેક્ષાઓ પર ખરા ઉતરશો. તમને ઇચ્છિત ઉપહારો મળશે અને શનિદેવની કૃપાથી તમારી કારકિર્દીમાં સારી વૃદ્ધિ થશે. તમે સફળતાની નવી ઊંચાઈઓ પર પહોંચશો. તમારા જીવનમાં ઘણી સિદ્ધિઓ આવશે અને સંપત્તિમાં વૃદ્ધિ માટે શુભ સંયોગો બનશે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને તમારા સ્વાસ્થ્યમાં સકારાત્મક સુધારો થશે. તમારા કાર્યક્ષેત્રમાં સ્ત્રીને કારણે તમને સારો લાભ મળશે. આ સમયે તમે જેટલી મહેનત કરશો તેટલો જ લાભ તમને પ્રવાસ દ્વારા પ્રાપ્ત થશે. આ સમયે તમે તમારી મહેનતથી નવી સ્થિતિ પ્રાપ્ત કરી શકશો. સાથોસાથ મિત્રો, શનિદેવની કૃપાથી પરિવારમાં સુખ સમૃદ્ધિની સંભાવનાઓ છે. તમે કોઈ સુખદ સમારોહમાં હાજરી આપી શકો છો અથવા લાંબી ધાર્મિક યાત્રા પર જઈ શકો છો. સમાજમાં તમારું સ્થાન વધશે. તમે ભવિષ્યને લઈને ગંભીર રહેશો અને તમારા સપનાને સાકાર કરવા માટે કડક અનુશાસનનું પણ પાલન કરશો. આ મહિલાઓ માટે ખૂબ સારું રહેશે. તમે આત્મનિર્ભર થશો અને તમારા પગ પર ઊભા રહી શકશો. હા મિત્રો, શનિની દહેશત પૂરી થતાં જ તમને સારો ફાયદો થશે, એક પછી એક વૃદ્ધિ હાંસલ કરશે. અને તે જ સ્વાસ્થ્ય વિશે વાત કરીએ તો આ સમયે તમે તમારા સ્વાસ્થ્યને લઈને ખૂબ જ સાવધ રહેશો. હા મિત્રો, તો મિત્રો, આ બધી રાશિઓ હતી જેના પર શનિદેવ વર્ષ 2025થી 2032 સુધી વિશેષ આશીર્વાદ આપી રહ્યા છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને જણાવો. જો તમને માહિતી ગમતી હોય તો જરૂરથી જણાવો. તો કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય શનિદેવ મહારાજ લખો, જેથી સૂર્યપુત્ર શનિદેવની કૃપા હંમેશા તમારા બધા પર બની રહે અને શનિદેવની કૃપાથી આવનારી તમામ સમસ્યાઓ દૂર થાય તમારા જીવનમાં અને બધી સમસ્યાઓ ભગવાનના આશીર્વાદથી.